પ્રાથમિક શિક્ષણમાં મહેકમ કરતાં ઓછા શિક્ષકો હોવાના કોંગ્રેસના આક્ષેપ અંગે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા સામે આવી હતી. તેમણે કહ્યું કે કોંગ્રેસ અભ્યાસ વગર માત્ર આક્ષેપો કરે છે. કુલ શાળાઓ પૈકી માત્ર એક હજાર એકસો શાળાઓમાં એક હજાર કરતાં વધારે શિક્ષકોની ઘટ છે. રાજ્ય સરકાર ત્વરિત ધોરણે આ શિક્ષકોની ભરતી કરવા માટે આયોજન કરી રહી છે.
વિધાનસભાના ફ્લોર ઉપર શિક્ષણની ચર્ચા દરમિયાન કોંગ્રેસના આગેવાને જે પ્રકારના આક્ષેપો કર્યા છે કે શિક્ષણ પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર મહેકમ ઘટાડ્યું છે, પાયા વિહોણો અભ્યાસ વગરનો આક્ષેપ છે. હા, એ વાત ચોક્કસ હું માનું છું કે ત્રણ ટકા સ્કૂલોની અંદર એકત્રીસ હજાર જેટલી સ્કૂલોમાંથી, પ્રાથમિક શાળાઓમાંથી અગિયારસો જેટલી પ્રાથમિક શાળાઓમાં, જેમાં ચારસો ને ઓગણીસ પ્રાથમિક શાળામાં જ્યાં બે શિક્ષકની જરૂર છે ત્યાં એક શિક્ષક છે, જ્યારે બાકીની છસો ને ચોરાણું શાળાઓમાં ત્રણ શિક્ષકની જરૂર છે ત્યાં બે શિક્ષક, એક શિક્ષક છે. માત્ર ને માત્ર અગિયારસો શાળાની અંદર કુલ એક હજાર કરતા વધારે શિક્ષકો ઓછા છે. કુલ મળીને ગુજરાતની અંદર આપણે જોઈએ તો સાડા નવ હજાર શિક્ષકો જે મહેકમ છે એના કરતા સાડા નવ હજાર શિક્ષકો ઓછા છે. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે રાજ્ય સરકારની ભરતીનું કેલેન્ડર ચાલે છે, જ્ઞાન સહાયકોની ભરતી ચાલે છે, ત્રણ હજાર જેટલા જ્ઞાન સહાયકો ટૂંકમાં જ ભરતી થવાના છે અને છ હજાર વિદ્યા સહાયકોની ભરતી પણ પ્રોસેસમાં છે. હું એમ માનું છું કે નવ હજાર જેટલી જે ગેપ આપણે ત્યાં શિક્ષકોનો છે તાત્કાલિક રાજ્યની સરકાર ભરવાની છે.